ઉધના પોલીસ મથકમાં છવ્વીસ વર્ષથી નોકર ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને એલસીબી ઝોન ટુની ટીમે ઝડપી પાડ્યો છે. લોકલ crime બ્રાન્ચ એટલે કે એલસીબી ઝોન ટુની ટીમે બાતમીના આધારે ઉધના પોલીસ મથકમાં ઓગણીસો અઠ્ઠાણુંથી એટલે કે છવ્વીસ વર્ષથી નોકર ચોરીના ગુનામાં નાસતા ફરતા વિકાસ મોતીરામ પાટીલને ઝડપી પાડ્યો. તો આરોપી સુરતમાં ચોરી કર્યા બાદ પોલીસ પકડથી બચવા માટે શિરડી અને મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં ફરતો હતો.
ઓગણીસો અઠ્ઠાણુંમાં ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો નોંધાયો હતો. આ ગુના અનુસંધાને એક વ્યક્તિ વિકાસ મોતીરામ પાટીલ બોરસે એ એમાં વોન્ટેડ હતો. ઓગણીસો અઠ્ઠાણુંથી પોલીસે અનેકવાર એના શોધવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ કોઈને કોઈ કારણસર તે મળી આવતો ન હતો. અને જે તે વખતે પોલીસને એવી પણ ઇન્ફોર્મેશન હતી કે તે આ વિસ્તાર છોડીને જતો રહ્યો હતો અને ક્યાં ગયો છો તે ગયો હતો એની કોઈ ઇન્ફોર્મેશન પોલીસને ન હતી. પરંતુ હમણાં જ બે દિવસ પહેલાં ઝોન ટુ એલસીબીના પોલીસ કર્મચારીઓ જનકભાઈ, પ્રદીપ તિવારી, આ અન્ય અને અન્ય ત્રણ આ લોકોને ઇન્ફોર્મેશન મળી હતી કે આ વ્યક્તિ જે ઓગણીસો અઠ્ઠાણુંમાં આ પ્રકારના ગુનામાં સંડોવાયેલો હતો એ અત્યારે મળી આવેલ છે અને બાતમી પણ હતી કે તે કઈ જગ્યાએ આવેલો છે. તે અનુસંધાને પોલીસ ત્યાં પહોંચી હતી અને તેને હિરાસતમાં લીધો હતો. ત્યારબાદ તેને સાથે કન્ફર્મ કર્યું હતું તો તેને પોતાનું નામ કન્ફર્મ બતાવ્યું હતું કે પોતે વિકાસ પાટીલ જ છે અને અગાઉના એક વખતે એના જે શેઠને ત્યાં કામ કરતો હતો ત્યાંથી તેનું વ્હીકલ લઈ, ટેમ્પો હતો એ ટેમ્પો લઈને ત્યાંથી જતો રહ્યો હતો અને તેના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, જેથી તે શિરડી અને અન્ય વિસ્તારમાં મહારાષ્ટ્રમાં જતો રહ્યો હતો અને અત્યાર સુધી પોલીસથી છૂટતો હતો. પરંતુ તાજેતરમાં પોલીસની ઇન્ફોર્મેશન ઇન્ફોર્મેશન મળતા પોલીસે તેને અરેસ્ટ કર્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.